તાજેતરમાં જ કેન્દ્ર સરકારના આવકવેરા વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતની 17 જેટલી શુગર ફેક્ટરીઓને ટેક્સ ભરવાની નોટિસો પાઠવવામાં આવી હતી. પરંતુ જો શુગર ફેક્ટરીઓ ટેક્સ ભરે તો દક્ષિણ ગુજરાતની મોટાભાગની શુગર ફેક્ટરીઓને તાળા લાગી જવાની દહેશત ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. ગુજરાતના શેરડી ઉત્પાદક ખેડૂતોને સહકારી ધોરણે શેરડીની કિંમતોના વધુ ભાવ મળી રહ્યા છે, પરંતુ કેન્દ્ર સરકારે નક્કી કરેલી નીતિ પ્રમાણે જો આવકવેરા વિભાગ દ્વારા ટેક્સ વસૂલ કરવામાં આવે તો ખેડૂતોના ઉદ્યોગોનો નાશ થાય તેમ છે. જેથી કેન્દ્રના નિર્ણય સામે ખાંડ ઉદ્યોગ સંઘના ચેરમેન સાથે ખેડૂત અગ્રણીઓએ અસંતોષ વ્યક્ત કર્યો છે અને આગામી સમયમાં જલદ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
ગુજરાતના સહકારી ખાંડ ઉદ્યોગ સાથે 3 લાખ ખેડૂત કુટુંબો સંકળાયેલા છે. ઇન્કમટેક્સ આકારીને રિકવરીની નોટિસો આપીશ, એના કારણે સમગ્ર ખાંડ ઉદ્યોગ મુશ્કેલીમાં મુકાયો છે અને ખેડૂત આલમમાં જબરજસ્ત આક્રોશનું વાતાવરણ ઊભું થયેલું છે.
ગુજરાતમાંથી ખેડૂતો સહકારી ધોરણે શુગર ફેક્ટરીઓ ઊભી કરી નાના પાયે ખાંડનું ઉત્પાદન કરી રહ્યા છે, પરંતુ જો ટેક્સ ભરવાનો થાય તો વર્ષનું રીએસેસમેન્ટના ધોરણે શુગર ફેક્ટરીઓએ 2000 કરોડ જેટલી માતબર રકમનો વેરો ભરવાનો વારો આવે તેમ છે. આ અંગે ખેડૂતોએ રાહુલ ગાંધી સહિતના નેતાઓને રજૂઆત પણ કરી છે, તેમ છતાં નિર્ણયમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. જેથી રોષે ભરાયેલા ખેડૂતોએ આગામી 23 એપ્રિલે ખેડૂત સંઘર્ષ સમિતિ દ્વારા ખેડૂત મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે.
6000 ઉપરાંત કરોડ રૂપિયા વધારે ચૂકવાયા છે એ કેન્દ્ર સરકારના એફઆરપીના નિયમમાં પણ ખેડૂતોને જો એનો ટેક્સ 30% ભરવો પડે તો લગભગ 2000 ઉપરાંત કરોડ રૂપિયા એણે ભરવા પડે.
ચૂંટણી નજીક આવતા જ વિવિધ સંગઠનો અને સંઘો દ્વારા વિરોધના વંટોળ ઉઠે છે. હમણાં જ ફેબ્રુઆરીમાં કિસાન મોરચા દ્વારા સુરતમાં રેલ રોકો આંદોલન કરાયું, જ્યારે અત્યારે ટેક્સને લઈને શુગર ફેક્ટરીઓ અને ખેડૂતોનો વિરોધ ઘણું બધું કહી જાય છે. ખેડૂતો વિરોધ સ્વયં કરી રહ્યા છે કે પછી રાજકીય પક્ષોના ઇશારે, તે જોવું રહ્યું. પ્રવીણ ચાવડા, VTV, Surat.